મજા આવી નહીં એમ તો?
હા હો, આ બીજું તો કાંઈ નહીં, આપણા આપણા મામાને એને જમાઈ હારો મળ્યો કા?
ઓવા, અને
અને કે છે દોઢસો વીઘા તો જમીન છે.
હે સારું કહેવાય હો.
હા, આમે ભણેલી ગણેલી તો રહી ને આ કમલી.
અને હા, પણ આ હું આ દાગો ક્યાં પાડી આવ્યા?
અરે લગન પ્રસંગ હોય ને તો ડાગા તો પડે.
પણ ભાઈ એવા જ છે.
<laughs>
ભાભી, આ તમે આવ્યા તો કેવું સારું રહે. ભાભી, આ તમે આવ્યા તો કેવું સારું રહે, કેવી મજા આવી ખબર છે તમને?
બેટા, તું ન આવી, મામાને ત્યાં તને બધા જ યાદ કરતા હતા કે આવી હોત તો બહુ સારું થાત ને.
અમ બધાએ બહુ મજા કરી ભાભી, તમે આવ્યા હોત તો કેવી મજા આવત સાથે.
ઈ જ તો કહું છું એમને કે આવી વાત તો કેવી મજા આવતે. અને ભાભી હારે આસું કેવું ને તો મન બહુ સારું લાગે, મન મજા આવે.
અરે એ બધું તો ઠીક, આ ભાભીની તબિયત સારી નથી કે શું?
હા, થોડુંક એવું જ છે.
શું થયું ભાભી?
સવારથી ચક્કર આવે છે ને માથું દુખે છે.
ચક્કર આવે છે? તો તો પછી આ બધા કામ હું કામ કરવાના? હું પણ
આ આરામ કર.
હા, અને હું હમણાં ગોવિંદભાઈને કહું છું કે તમને દવાખાને લઈ જાય.
આરામ કરાય ને તમારે.
રહેવા દો, કોઈને કાંઈ કહેવાની જરૂર નથી.
પણ
કેમ એમ એમ કેમ બોલે છે?
પણ ભાભી દવાખાને તો જવું પડે ને તમારે.
હા, શું કહું, શું થયું?
થોડું કાંઈ નથી થયું, થોડીક વાર આરામ કરીશ ને તો સારું થઈ જશે.
અરે અમે ઘરે નહોતા તો ઘરનું કામ મૂકી દેવું તું, અમે આવીને કરી લેત. આ એક તો તબિયત સારી નહોતી, અત્યારથી તમે હવાર હવારમાં કામ કરો છો પાછા.
તો હું હું કામ નથી કરતી? આ તો આજે આ લગ્નમાં ગયા એટલે, નહીં તો હું બધું કામ કરી જ નાખું છું ને.
અને હુંય ભાભીની મદદ કરત સાથે.
હમ
હવે તમે બધા આવી ગયા છો ને તો તમે આરામ કરો, અને હું ગોવિંદભાઈને બોલાવું છું હમણાં કે તમને દવાખાને લઈ જાય.
ના ના, મારે દવાખાને જવાની કોઈ જરૂર નથી.
જો ભાભી તમે હવે જીદ ના કરો હો, આટલા દિવસથી તમે કામ કરો છો બરોબર, અને કાલ સવારે કંઈક તમને છું તો આ ગામવાળા વાતું નહીં કરે કે બધાય તો છે ને કાંઈ પડી જ નથી ભાભીની, બધા વયા ગયા લગ્નમાં, ભાભી એકલા બધું કામ કરે.
ગામની વાત તો છોડો, આ તમને કઈ થાય તો અમને સારું લાગે? હા,
તમે નાહકની ચિંતા કરો છો બધા. હું આરામ કરીશ ને તો મને સારું થઈ જાય.
હું હમણાં જ ગોવિંદભાઈને કહું છું કે તમને દવાખાને લઈ જાય.
અરે ના રાજભાઈ.
હવે બોલતા નહીં હો. આ ગોવિંદભાઈ.
કેમ સમજતા નથી ભાભી તમે?
તો પછી હા,
દવાખાને જવાનું જ છે તમારે.
દવા બેટા, તને સારું થોડું થવાનું છે, દવાખાને તો જવું જ પડે ને.
હમ હાલો તાણ, હાલો.
જા, લઈ જા.
કેવી રીતે સમજાવું બધાને કે મને શું થયું છે? તમે તમે આ દુનિયામાં છો છતાં પણ છતાં પણ તમને મરેલા માનવા પડે છે. હવે મારાથી આ બધું સહન નથી થતું, પણ હું સાચું પણ કોને કહું? ગમે તેમ કરીને પાછા આવી જાઓ. જો તમે તમારી કસમ ના આપી હોત ને તો હું કહી દે કે તમે કે તમારી હયાતી છે, તમે છો અમારી સાથે.
આ ખેતરમાં પાણી હારું પાઈ દીધું કાં આપણે?
હા, તો હું શું કહું છું કે આ પાણી પીવાઈ ગયો, કહું છું બિયારણ લાવવાનું છે.
હા હા હા, જોજે તું જોજે.
જોજો, આ તમને તો એમ નહીં થાય કે મારો હાથ પકડે જરા.
હા, પણ હું વિચારતો હતો કે બિયારણનું. ગોવિંદભાઈ, ગોવિંદભાઈ,
અરે, વાડીએ જઈ આવ્યા?
જઈ આવ્યા અમે તો, પણ આ તમે શું કરો છો અહીંયા?
અને
અને આમ કેમ ઊભા હતા આમ ચૂપચાપ?
અને શું વિચારો છો?
ખાઈ નહીં, આ તો મનમાં સત્તર વિચાર ચાલતા હોય.
અરે હવે સત્તર વિસ્તારને મૂકો અને હવે તમારા લગ્ન થઈ ગયા છે, બરોબર? આ થોડું થોડું ઘરમાં ધ્યાન આપો. તમે
પણ ઈ જ કહું છું કે આ હત્તર વિચાર હાના ચાલે છે, પૂછો જ ખરા.
કઈ કહેશો તો ખબર પડશે ને કા?
છો
હા, આ કહો છો કે હત્તર વિચાર આવે છે.
ખાઈ નહીં, આ તો ભાઈ વિશે વિચારતો હતો કે ભાઈ આ ઘરમાં હતા તો ભાઈ બધું સંભાળી લેતા હતા, પણ હવે એમની હૈયાતી નથી તો બધું સાચવવું આપણા માટે ઘણું અઘરું પડે છે.
અરે
આ બધાના વહીવટ, હિસાબ કિતાબ.
વાત તો સાચી.
તમારી વાત
ભાઈ હતા ત્યાં સુધી આપણે બંને ભાઈઓ આરામથી હરતા ફરતા, કોઈ ચિંતા નહોતી. પણ હવે નથી તો કેટલી બધી ઉપાધિ થઈ ગઈ છે.
તમારી વાત હાવ હાસી છે ભાઈ. મોટા ભાઈની ખોટ તો અમને સારે છે, પણ શું કરીએ, હા કુદરતે આટલું જ લખ્યું છે એનું જીવન.
હા, પણ હું શું કહું છું, હવે જે થવાનું હતું ને એ તો થઈ ગયું, પણ હવે તમારે ભાભી આમ થોડુંક તો ધ્યાન દેવું જોઈએ ને. એ એ મુંજાયેલા મુંજાયેલા રહી છે. આ જોઉં ને, અમે એ દિવસે કેટલુંય કહ્યું કે લગ્નમાં હાલો, પણ ના આયા. અને એમને જોઈએ તો એ પણ તમારી જેમ મોઢું લટકાવીને ફરતા હોય ને તમે હવે આ ઘરમાં આપણને ખુશી જોઈએ છે. આવી રીતે તમે બધા એકબીજા એક મોઢું આમ લઈને ફરે ને એક મોઢું આમ લટકાવીને ફરે તો આમ ના હાલે ને પછી.
અરે હો બેટા, તમારી બધી વાત સાચી છે. અમને હું પણ ઘણું સમજાવું છું, પણ ખબર નહીં એ ભાઈને ભૂલી જ નથી શકતા. અને ભૂલે પણ કેમ? જેની સાથે જીવનના આટલા બધા વર્ષો કાઢ્યા હોય અને એમને એક પલમાં ભૂલવાનું આવે તો કઈ રીતે શક્ય બને? આપણા ભાઈ છે, વિચારી લો કે આપણા ભાઈ છે, છતાં આપણે એમને નથી ભૂલી શકતા. રોજ રોજ એમને યાદ કરીએ છીએ. એક સેકન્ડ એવી નથી કે ભાઈ આપણા સામેથી આપણી નજરથી દૂર થતા હોય.
હા
તો એ તો એમના પત્ની હતા.
હા, હું એમ કહું છું તમારી બધી વાત સાચી, પણ હવે અમારે બંને અમારા બંનેના લગ્ન થઈ ગયા છે તો અમારે બે હવે ઘર સંસાર માંડવો તો પડે ને. અને તમે થોડું આગળ વધો, થોડું ઘણું એમની પાસે જાઓ, વાત કરો, એમના ચહેરા પર મને લાગે છે ખુશી આવશે. અને તમે બંને જેમ ભાઈ ને ભાભી પહેલા રહેતા ને એમ અમારું પણ ફરીથી ઘર સંસાર ચાલવા લાગશે.
અને થોડો સમય આપો ભાઈ, બધું સારામાંના થઈ જશે.
હા હા
અને કહેવાય છે ને કે જે લોકો આપણને છોડી અને આ દુનિયા છોડીને ગયા એ પાછા તો નથી આવવાના, તો એ બધું ભૂલી અને નવેસરથી જિંદગી ચાલુ કરવાની.
હા, અને બસ આવી રીતે મોઢા લટકાવીને ફરવાની કઈ જરૂર નથી હો. અને આ ભાભીને તમારે ખુશ રાખવાની જવાબદારી તમારી છે, બધી જવાબદારી અમારી નથી.
સાચી વાત હો બેટા. હા, તમે છો તો આ ઘરને સાચવીને રાખો છો, ઘરની બધી જવાબદારી ઉપાડો છો. એ તો આપ આને મમ્મી તો બિલકુલ ભાંગી જ ગયા છે.
અરે હવે એ બધી માથાકૂટ મૂકો અને હાલો શિરામણ કરવા હાલો. જો રોટલા થઈ ગયા હશે અત્યારે, હાલો.
અરે આ ક્યાં જતા રહ્યા? અહીંયા કશે નથી. બાપુજી, અરે બાપુજી, બાપુજી નીચે આવો તો. બાપુજી.
હા બેટા,
અરે તમે આમને જોયા કશે? એક વર્ષથી હોશમાં નહીં હતા અને આજે અત્યારે રૂમમાં પણ નથી.
રૂમમાં નથી
ના, ક્યાં ગયા હશે? કદાચ ભાઈ તો એમને હોસ્પિટલ નહીં લઈ ગયા હોય ને?
તો જોતો ભાઈ હોય તો ઉપર હું જોઉં જરા, અહીંયા હોય તો બગીચામાં જ હતો હમણાં.
ક્યાં ગયા હશે? એક તો એમને કંઈ યાદ પણ નથી. તબિયત તો સારી હશે ને? બાપુજી જરા જલ્દી જોવો ને, નહીં તો ભાઈને ફોન કરો. મળી જાય તો સારું, મને તો ચિંતા થાય છે.
ભાઈ તો આ રહ્યો અહીંયા બેટા, ગાર્ડનમાં જ છે. અહીંયા આવતો વિશાલ.
હા બાપુજી.
ઓલા ભાઈ રૂમમાં નથી, એ તે જોયા ને ક્યાંય જાતા?
હા ભાઈ, તમે જોયા?
ના,
અત્યાર સુધી તો ભાનમાં નહોતા અને ભાનમાં આવીને અચાનક ક્યાં જતા રહ્યા? મને બહુ ચિંતા થાય છે ભાઈ. તમે પહેલા,
તું ચિંતા તું ચિંતા કરમાં, હું હમણાં જોઈને તપાસ કરીને તને જણાવું છું ને.
તું જલ્દી જા, એ ક્યાં
હા.
હા જલ્દી જઈ આવો ભાઈ.
ગયા એ જરાક જો.
એલા ભાઈ, ક્યાં જતા રહ્યા હતા તમે?
ક્યાંય નહીં ભાઈ, હું બહાર જરાક આંટો મારવા ગયો હતો.
અરે યાર, અહીંયા તો બધા ધુવા ફુવા થઈ ગયા.
અરે તમે ક્યાં જતા રહ્યા હતા?
ક્યાંય નહોતો ગયો, અહીંયા બહાર આંટો માર.
રૂમમાં પણ નહીં હતા. ક્યારની શોધું છું હું તમને. અને તમને બધું તબિયત તો સારી છે ને? યાદ આવી ગયું તમને બધું?
રિલેક્સ રિલેક્સ, પેલા અમને અંદર લઈ લ્યો.
ચલો, તમે એકદમ સારા થઈ ગયા ને એ જોઈને મને બહુ ખુશી થઈ. પણ તમે આમ કહ્યા વગર જતા રહ્યા, અમે બધા સવારથી કેટલા ચિંતામાં હતા. કંઈક જણાવવું તો હતું. અને તમે બધું યાદ તો આવી ગયું ને? બધું ઓકે છે ને હવે? તમે કોણ છો, ક્યાં રહો છો?
બે મિનિટ થોડી જ નિરાત રાખ, એને શાંતિથી બેસવા દે. હમણાં એમને જાતે જ બધું જણાવશે આપણને.
મને તો કંઈ જ યાદ નથી. હું કોણ છું, મારું નામ શું છે, કયું ગામ છે, મને તો કંઈ જ ખબર નથી.
શું એટલે તમને કંઈ યાદ જ નથી? આ મારા ભાઈ, બાપુજી, હું હું તો તમને યાદ છું ને? તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે જ તમે હોશમાં હતા, તો તમને હું તો યાદ હોઈશ ને?
ના, હું તમને કોઈને નથી ઓળખતો. તમે કોણ છો?
એટલે તમને અહીંયા આવ્યા એ પહેલાંનું અને એ પછીનું કશું જ યાદ નથી?
ના, મને કંઈ જ યાદ નથી.
ડૉક્ટરે કીધું છે થોડો ટાઈમ લાગશે.
તો તમારું કંઈ નામ નામ પણ તમને યાદ નથી?
ના, મને મારું નામ પણ યાદ નથી.
તો અમે અમે તમને શું નામથી બોલાવીએ? અમે તો એક વર્ષથી એ જ રાહ જોતા હતા કે તમે હોશમાં આવો અને અમને બધું જણાવો કે તમે કોણ છો. પણ હવે તમને કશું જ યાદ નથી તો અમે જ તમારું કંઈક નામ રાખી લઈએ.
હા, એમ જ કરીએ, બરોબર ને બાપુજી?
અને એ તો ઠીક વિશાલ, તું એક કામ કર ને, પેલા ડૉક્ટરને તો જાણ કરી દે કે ઓલા ભાઈ ભાનમાં આવી ગયા.
હા
ડૉક્ટરને તો ક્યાં ખબર હોય હજી. એટલે એ એને કોઈક ચેકઅપ કરે કે યાદ આવે એવું એની ટ્રાય કરે તો વધારે સારું એમ.
હા,
તો જો યાદ આવી જાય તો આપણે સારું પડે.
હું હમણાં જ ફોન
એટલે અત્યારે એને આરામ કરવા દ્યો અને ડૉક્ટરને તું જાણ કરી દે,
ઓકે, હું હમણાં જ ફોન કરી દઉં છું.
બરાબર?
પણ ભાઈ, આપને એમને કયા નામથી બોલાવીએ? મને તો કંઈ સૂઝતું નથી. કારણ કે હવે જ્યાં સુધી એમની ટ્રીટમેન્ટ થશે અને જ્યાં સુધી એમને બધું યાદ નહીં આવે ત્યાં સુધી તો આપણી સાથે જ રહેશે. તમે અહીંયા જ રહેશો ને?
હા, હું અહીંયા જ રહેવાનો છું. મને ખબર જ નથી મારે ક્યાં જવાનું છે, તો હું ક્યાં જવાનું?
ના ના, આપણી સાથે જ રહેશે અને તમે પણ અહીંયા જ રહેવાનું છે તમારે પણ.
અને જો
તો હું તમને કેશવ કરીને બોલાવું? ભાઈ, તો આ આ તો આપણી સાથે જ રહેશે ને હવે? તો એમને કંઈક નામથી બોલાવવા જોઈએ ને આપણે?
મારા ખાસ મિત્રનું નામ રાહુલ છે, તો આ પણ આજથી મારા ખાસ મિત્ર જ છે, તો તમારું નામ અમે રાહુલ રાખીએ.
ભાઈ, તમને જે સારું લાગે.
તો આજથી તમે રાહુલ.
ભલે.
બેટા,
હા બા, બોલો ને.
પેલા છોકરા ભેગા તારે જે વાત હાલતી હતી ને કે એને આપણે જવાબ દેવાનો છે, તો પાકું કરી નાખીએ ને?
હા. હા, વાંધો નથી મને કાંઈ.
તો હું ભાઈને વાત કરું છું, ગોવિંદભાઈને, કે એ હા પાડે છે.
હા, એમાંય મારી પસંદનો છોકરો છે એટલે મને બહુ ગમે છે એ છોકરો.
હા, પણ કઈ નહીં, તારી પસંદ છે તો એની ભેગા કરી નાખીએ, બીજું તો શું. હા, તો સંજય હોતે ને તો મને વધારે સારું લાગતે.
હા.
બહુ બેટા, આવ ને.
હા બા, ધીમે રહીને ગરમ હશે.
તારે હું જરૂર હતી ચક્કીએ જવાની?
લાવો.
આ જાતે ને નિહા જાતે, તારે ગંતીએ જવાની હું જરૂર હતી? આ નેહુડી જાતે ને, તારી તબિયત તો સારી નથી.
બા, બા મને થોડુંક સારું લાગ્યું હતું એટલે ગઈ હતી.
હા, એ હું શું કહું કે તારા બાપુજીનો ફોન હતો, એમ કહેતા હતા કે કામિનીને બે દી મોકલો, તો તું ને ગોવિંદ બે ભેગા બે દી જઈ આવો ને મળીને આવો બાપુજીને.
હા તો તો
ના, મારે ક્યાંય નથી જવું, હું અહીંયા ઘરે જ રહીશ.
અરે ભાભી, જઈ આવો ને, તમારું મન હળવું થઈ જશે. એમ પણ તમારી તબિયત સારી નથી તો તમને થોડુંક સારું થઈ જશે.
પણ ઘરના કામ બધા હું
જાને બેટા,
અરે શું ઉપાધિ કરો છો તમે? ઘરના કામમાં તો હું ને ભાભી છીએ ને, કરી નાખશું.
એમ ન હોય ને, મારે નથી ક્યાંય જવું, હું ઘરે જ રહીશ.
જાને, તારું મન થોડું હળવું થાય, જાને બેટા.
ભલે, હું ગોવિંદને પૂછી લઈશ.
હા
અને તમે બધી વાતમાં જીદ ના કરો. પહેલાં તો દવાખાને જવાનું કીધું ત્યારે જીદ કરી, હમણાં પણ જીદ કરો છો. થોડા દિવસ જઈ આવો, તમને પણ સારું લાગશે.
કંઈ વાંધો નહીં. બા, હું અંદર જાઉં?
હા બેટા, ને વાત કરજે ગોવિંદ ભેગા. હા,
હા,
અને આરામ કરજો, કંઈ કામ ના કરતા. એવું લઈ જઈશ, રેવા દો.
બે
હમ.
મારો એ જીવ બળે છે, આવી હાલતમાં હું એને નથી જોઈ શકતી.
બા, પણ શું કરવું આપણે? મને કેટલી ચિંતા થાય છે, હું પણ ભાભીને નથી જોઈ શકતી. ઉપાધિ ન કરો, બધું થઈ જશે.
આજે મારો દીકરો મને બહુ યાદ આવે છે. મારા નાના દીકરા હાથે લગ્ન તો કરી લીધા કામિનીએ, હજુ એ મારા મોટા દીકરાને ભૂલી નથી શકી.
બા, તમને એક વાત કહું? ભાઈને તો આપણે પણ હજુ સુધી નથી ભૂલાવ્યા, તો ભાભીએ તો એમની સાથે લગ્ન કર્યા હતા, તો કેવી રીતે ભૂલી શકે ભાભી?
સાચી વાત છે બેટા તારી. પણ હવે શું કરવાના, જે ભગવાનને મંજૂર હતું એ થયું, આપણું તો કાંઈ ચાલે નહીં એમાં.
ભગ હા, ભગવાને શું કામ આવું કર્યું હશે મારા ભાઈ જોડે?
એ તો એ જ જાણતો હોય મારો પરમાત્મા.
ઓહો, જય શ્રી કૃષ્ણ.
બોલો. જય શ્રી કૃષ્ણ.
આ બા વાત કરતા હતા કે તમારા બાપુજીનો ફોન આવ્યો હતો, બે એક દિવસ રોકાવા માટે કહે છે, તો એવું તો આપણે જઈ આવીએ.
ના, નથી જવું મારે ક્યાંય, હું અહીંયા જ બરાબર છું.
પણ બે એક દિવસ તમે તમારા બાપુજીને ત્યાં જાઓ તો તમારું મન થોડુંક હળવું થાય.
ના, હું અહીંયા રહીશ કે ગમે ત્યાં રહીશ, મારું મન આવું જ છે ને આવું જ રહેશે. મને કોઈ તકલીફ નથી અહીંયા.
જો હવે જે થઈ ગયું છે એ તમે બધું ભૂલી જાઓ અને જીવનમાં થોડું આગળ વધી જાઓ, બરાબર? કારણ કે બધું આપણા હાથમાં હોતું નથી. આ તો બધું કુદરતના નિયમો છે. કુદરતે જેમ વિચારે એમ માણસે રહેવું પડતું હોય છે. આથી તમે આગળ વધો અને જે ચિંતાઓ છે, જે જે દુઃખના પહાડો તમારા પણ આપણા પરિવાર પર પડ્યા છે, એ બધું ભૂલીને હવે આપણે આગળ વધવું પડશે. તમે આમને આમ દુઃખી રહેશો તો તમને જોઈને પરિવારના બીજા સભ્યો પણ ભાઈને યાદ કરી કરીને દુઃખી થશે.
સમજી શકું છું તમારી વાત. બોલવું ખૂબ જ સરળ છે, પણ જ્યારે એ જ વસ્તુ સહન કરવાની આવે છે ને ત્યારે માણસ ક્યાંક ને ક્યાંક પાછું પડી જાય છે. હું પણ હું પણ કોશિશ કરું જ છું ને, પણ કહેવાય છે ને કે યાદોમાંથી પણ માણસ ક્યારે નથી નીકળતું, જિંદગીમાંથી નીકળી જાય છે.
તમારી વાત સાચી છે. મને ખબર છે કે ભાઈને ભૂલવા એટલા બધા સરળ નથી, પણ શું કરીએ, આપણી પાસે બીજો કોઈ રસ્તો પણ નથી ને. આ તો જીવન છે, આનો અંત ક્યારે આવી જાય કોઈને ખબર નથી. ક્ષણભરમાં આખી દુનિયા બદલાઈ જાય છે. આપણી સાથે પણ એ જ થયું ને, ભાઈ હસતા ખેલતા ઘરમાંથી ગયા અને અચાનક અચાનક આપણને છોડીને જતા રહ્યા. ઠીક છે, હવે તમારે તમારા બાપુજીના ઘરે નથી જવું તો વાંધો નહીં, પણ બને ને એટલું ભાઈને ભૂલવાનો પ્રયત્ન કરજો.
ભલે, કેવી રીતે સમજાવું, તમારા ભાઈ જીવિત છે. આ વસ્તુ જાણીને પણ મારે આ ચૂપ રહેવું પડે છે ને, સૌથી અઘરું કામ છે. નથી કહી શકતી કે નથી સહી શકતી.
અરે તમે શું કરો છો અહીંયા?
પાણી પાણી પીવા આવ્યું છે.
પાણી પીવું? લાવો ને, હું તમને આપું છું. તમારે મને કેવું જોઈએ ને, હું તમને તમારા રૂમમાં આપી જતે. તમારે છે ને આવી રીતે બહાર તબિયત સારી નથી ને તો હાંટા નહીં મારવાના. તમારે મને કહી દેવાનું, કંઈ પણ હોય ને એવું હોય ને તો હું ભાઈને કહીશ તમને એક ફોન આવે, એટલે તમારે મને ફોન કરી દેવાનો.
ના, પાણી તો હું મારી જાતે પણ પી શકું ને.
એ બરાબર છે, પણ આમ જો તમારી તબિયત નથી સારી અને ડૉક્ટરે હજી કંઈ જણાવ્યું નથી કે તમારે કેટલો ટાઈમ રેસ્ટ કરવો પડશે, એટલે તમારે અત્યારે છે ને આરામની બહુ જ જરૂર છે. અને તમે આજે જેવી રીતે બહાર ગયા ને એવી રીતે જતા નહીં અમને કહ્યા વગર. ખબર છે મારો જીવ સવારથી કેટલો મૂંઝાતો હતો? એટલે તમારે છે ને ટોટલી આરામ જ કરવાનો છે.
ના ના, હું હું જાઉં છું.
અરે પણ ઊભા તો રહો, મારી સાથે વાત તો કરો. કદાચ મારી સાથે વાત કરવાથી તમે જ્યારે અહીંયા આવ્યા અને મેં તમારી જે સેવા કરી એ બધું તમને યાદ આવી ગયું તો?
મને અત્યારે જવા દ્યો, મારું માથું બહુ દુખે છે.
હા તો ઊભા રહો, ઊભા રહો, હું તમને લઈ જાઉં છું શાંતિથી.
ના ના ના, તમારે તમારે નથી આવવું, હું હું એકલો જ જતો રહીશ.
અરે પણ હું તમને રૂમમાં મૂકી દઉં ને.
ના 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 ના, હું હું જતો રહીશ, તમે તમારું કામ કરો.
હા, રાહુલ મારી સાથે કેમ આવું વર્તન કરે છે? એને સમજ નથી પડતી કે હું એની કેટલી ચિંતા કરું છું. મારે એમને સમજાવવા જ પડશે. મારા દિલમાં એમના માટે શું છે ને એ બતાવવું જ પડશે.